રોડ આપો.
આ અપંગ છે, બરોબર, એની રોજી રોટી શું કરવાનું? આ ભાઈને તો વીસ હજાર નો હપ્તો છે, આને શું કરવાનું?
મોટા મોટા શોરૂમ બંધ થઈ ગયા છે.
આ બધું બંધ થઈ ગયું. એનું જોવો યાર, નાના માણસ તો જોવો યાર.
ભાઈ, મારા ઘરે છ જણા ખાવા વાળા છે, હું એકલો કામવા વાળો છું, મારે શું કરવાનું?
બધા બંધ થઈ ગયા છે.
એ તો જોવો યાર, ભલા માણસ, તમે આટલો તો સાથ સપોર્ટ તમારે દેવો જોઈએ.
તમે
બરોબર, મહિનો બે મહિના હોય તો મહિનો બે મહિના
ઘરે વયું જવાનું.
તો અમારે શું કરવાનું?
તમારા કોન્ટ્રાક્ટરો એમ કહે છે કે બે વર્ષ સુધી તમારે ઘરે
એમ નહીં, મહિનો બે મહિનાનો હોય ને તો એક
ક્યાં હાલે? ક્યાં હાલે? તમે હાલો છે. ખાલી ટુ વ્હીલર હાલો.
અમે તમને બતાડીએ આમાં ક્યાંથી રસ્તો
ટુ વ્હીલ ખાલી અમારું હાકી ગયું.
કઈ વાત?
હાલો, રસ્તો એ કોક પડ્યું હોય તો અમારી ઉપર જ આવે ને.
બે બાજુ રસ્તા બધી દુકાનો બંધ થઈ ગઈ છે.
તમે તો બોર્ડ મારેલા છે.
મેં સાહેબનો નંબર આપ્યો, તમને આપ્યો જ તો.
આપ્યો, અમે તમને કહીએ છીએ, અમે તો તમને કહીએ છીએ.
અમે કરીએ જ છીએ ને.
આ લોકોએ કીધું એટલે
મારું નામ રફીકભાઈ નાનજીભાઈ ચૌહાણ છે. અમારે ઘરમાં ખાવાવાળા પાંચથી છ જણા છે અને કમાવાવાળો હું એકલો છું અને હું પોતે વિકલાંગ છું, બરોબર. તો હવે આ અત્યારે અમારો કામ ધંધો બંધ થઈ ગયો છે, બરોબર. અત્યારે અત્યારે અમારે શું કરવાનું? અમને સરકારશ્રીને વિનંતી છે કે અમને થોડોક રોડ આપે, અમને ગાડી હાલી ચાલી શકે એવો, અમે દુકાન અમારી ખોલીને અમારા ધંધા ચાલુ રહે એવો અમને સરકારને વિનંતી છે.
શું કામ રોજગાર ધંધા બંધ થયા?
આ બધો બ- બ- ચારે બાજુ પાળા કરી દીધા છે અને બધું અત્યારે રોડ રસ્તા ચોડા મુદ્દલ બંધ કરી દીધા છે. આમ ઠામોકા આપણે હાલીને જ આવી શકતા.
કારણ શું બંધ કરવા?
હવે આ બ- બ્રિજનું કામને લીધે બંધ છે આ રસ્તા, બરોબર. અને કોન્ટ્રાક્ટરો હાલવા નથી દેતા અત્યારે, બરોબર. જો અત્યારે હાલમાં છે, અત્યારે હામો ઢગલો કરી દીધો, આડો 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 પાળો કરી નાખ્યો. અત્યારે પેલા તો આપણે મતલબ કે આપણે હાલીને આવતા હતા, અત્યારે હાલીને જ જવાય એવું અત્યારે. હવે શું કરવાનું?
અમે હિતેશભાઈ કાંતિભાઈ ભરખડા મારું નામ છે. અમે અહીંયા બ્રિજનું કામ શરૂ છે ત્યાં અમારા ધંધા રોજગાર આવેલા છે અને આજે ત્રણ મહિનાથી અહીંયા બ્રિજનું કામ શરૂ હોવાથી બધાના ધંધા રોજગાર બંધ થઈ ગયેલ છે, તો લોકોને તકલીફ પડે છે અને રસ્તા બધા બંધ કરી દીધા છે. તો ચાલીને કેવી રીતે આવવું અને અહીંયા અ, ધંધો રોજગાર કેવી રીતે કરવો? તો બે વર્ષ સુધી કામ હાલશે તો લોકો ધંધા વિહોણા થઈ જાય, તો લોકોના ઘર પરિવાર કેમ ચલાવવા એ અત્યારે મુશ્કેલી છે.
કેટલા લોકોને તકલીફ છે બધી?
અત્યારે સો દુકાનોવાળા છે, સો એ સો દુકાનો બધા બંધ કરીને વયા ગયા છે અને કોન્ટ્રાક્ટર કાંઈ જવાબ નથી દેતા, રસ્તો નથી કાઢી આપતા કે પતરા કાઢ- પતરા મારીને કામ નથી કરતા, જેના કારણે લોકોને સાઈડમાં ડિવાઈડ રોડ મળતો નથી, જેના કારણે ધંધા રોજગાર બંધ થઈ ગયેલ છે.